નમસ્કાર દોસ્તો, ફરીવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું આપના સૌના સહિયારા યુટ્યુબ પ્લેટફોર્મ પર. તો એલઆરડી કોન્સ્ટેબલ પીએસઆઈની રનિંગ પરીક્ષા હાલ યોજાઈ રહી છે. એવામાં બીજા એક ગુડ ન્યૂઝ આવ્યા છે. જે મિત્રોએ પરીક્ષા પાસ કરી લીધી છે અથવા તો જે મિત્રોને એવું લાગે છે કે તે પરીક્ષા પાસ કરી શકશે, રનિંગની એક્ઝામ ક્લિયર કરી શકશે, એવા ઉમેદવારો ખાસ ધ્યાન રાખે કે આ પરીક્ષા ફિનિશ થતાં પછી તરત જ સ્પર્ધાત્મક પરીક્ષા, લેખિત પરીક્ષા એમસીક્યુ ટાઈપની લેવાશે. તો આ ભરતીની પરીક્ષા ક્યારે રહેશે તે બાબત ગુડ ન્યૂઝ આવ્યા છે. સ્ક્રીન પર અવેલેબલ છે અપડેટ. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા બાબત ગુડ ન્યૂઝ આવ્યા છે. ઇન્સ્પેક્ટરની શારીરિક કસોટી એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પૂર્ણ થયેલ છે. આ શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની લેખિત પરીક્ષા અંદાજિત માર્ચ બે હજાર પચીસના છેલ્લા સપ્તાહમાં, એટલે કે લાસ્ટ વીકમાં અથવા એપ્રિલ મહિનાના ફર્સ્ટ વીકમાં યોજાવાની સંભાવના છે, જે અંગે તમામ ઉમેદવારોએ ખાસ નોંધ લેવાની છે અને આ પ્રમાણે તમારે તૈયારીઓ પણ ચાલુ રાખવાની છે. દોસ્તો, આ અપડેટ ગમી હોય તો વીડિયો લાઇક કરજો, બીજા મિત્રો સુધી જરૂરથી શેર કરજો. પછી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.